શ્રી દુર્ગા સપ્તશતી ક્ષમા પ્રાર્થના. મિત્રો, આવા અવનવા વિડીયો શીખવા, સમજવા અને સાંભળવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી લખી દેજો. શ્રી દુર્ગા સપ્તશતીના એકથી તારા તેર અધ્યાયમાં આપણે માતાજી દ્વારા મધુકૈટભ વધ પ્રસંગ અધ્યાય એકમાં, બીજા અધ્યાયમાં દેવતાના તેજથી દેવીનો પ્રાદુર્ભાવ અને મહિષાસુરની સેનાનો વધ, ત્રીજા અધ્યાયમાં સેનાપતિઓ સહિત મહિષાસુરનો વધ, ચોથા અધ્યાયમાં ઇન્દ્ર વગેરે દેવતાઓએ કરેલી દેવી સ્તુતિ, ત્યારબાદ પાંચમા અધ્યાયમાં દેવતાઓએ કરેલી દેવી સ્તુતિ, ચંડ અને મુંડના મુખેથી અંબિકાના રૂપની પ્રશંસા સાંભળીને શુંભ વડે તેમની પાસે દૂત મોકલાવવો અને દૂતનું નિરાશ થઈને પાછા આવવું, છઠ્ઠા અધ્યાયમાં ધૂમ્રલોચનનો વધ, સાતમા અધ્યાયમાં ચંડ અને મુંડનો વધ, આઠમા અધ્યાયમાં રક્તબીજનો વધ, નવમા અધ્યાયમાં નિશુંભનો વધ અને દસમા અધ્યાયમાં શુંભનો વધ, અગિયારમા અધ્યાયમાં દેવતાઓએ કરેલી દેવી સ્તુતિ તથા દેવીએ દેવતાઓને આપેલું વરદાન, બારમા અધ્યાયમાં દેવીના ચરિત્રોના પાઠનું મહાત્મ્ય અને તેરમા અધ્યાયમાં સુરત અને વૈશ્યને દેવીનું વરદાન. આ તેર અધ્યાયમાં આ બધું સાંભળ્યું તેમજ સમજ્યા. હવે આ વિડીયોમાં આપણે દેવીને ક્ષમા પ્રાર્થના કરીશું. હે પરમેશ્વરી, મારા વડે રાત દિવસ હજારો અપરાધો થતા રહે છે. આ મારો દાસ છે આમ સમજીને તમે મારા તે અપરાધો કૃપા કરીને ક્ષમા કરો. હે પરમેશ્વરી, હું આવાહન કરવાનું જાણતો નથી, વિસર્જન કરવાનું જાણતો નથી અને પૂજા કરવાનું પણ જાણતો નથી. ક્ષમા કરો. હે દેવી, મેં મંત્રહીન, ક્રિયાહીન અને ભક્તિહીન જે પૂજા કરી છે તે સર્વ હે સુરેશ્વરી તમારી કૃપાથી પૂર્ણ થાઓ. સેકન્ડો અપરાધો કરીને પણ જે મનુષ્ય તમારા શરણે આવીને હે જગદંબા કહીને તમને પોકારે છે તેને તે ગતિ પ્રાપ્ત થાય છે કે જે બ્રહ્મા વગેરે દેવતાઓને પણ સુલભ નથી. હે જગદંબિકા, હું અપરાધી છું, પરંતુ તમારા શરણે આવેલો છું. અત્યારે અનુકંપાને પાત્ર દયનીય છું. તમે જેમ ઈચ્છો તેમ કરો. હે દેવી, અજ્ઞાનને લીધે ભૂલથી કે બુદ્ધિભ્રાંત થવાને કારણે મેં જે જે કંઈ ઓછા કે વધુ અપરાધ કર્યા હોય તે હે પરમેશ્વરી તમે તે બધું માફ કરો અને પ્રસન્ન થાઓ. હે સચ્ચિદાનંદ સ્વરૂપ પરમેશ્વરી, હે જગતમાતા કામેશ્વરી, તમે મારી આ પૂજાનો પ્રેમપૂર્વક સ્વીકાર કરો અને મારા પર પ્રસન્ન રહો. હે દેવી, હે સુરેશ્વરી, તમે ગોપનીયમાં પણ ગોપનીય વસ્તુનું રક્ષણ કરનારા છો. મેં નિવેદિત કરેલા આ જપ તમે ગ્રહણ કરો. તમારી કૃપાથી મને શ્રી સિદ્ધિ પ્રાપ્ત થાઓ. શ્રી દુર્ગાને અર્પણ હો.